Three, two, one.
શિક્ષણ વિભાગ દ્વારા વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષાની મંજૂરી આપી દેવામાં આવી છે, જે પરીક્ષા જાન્યુઆરી અને એપ્રિલમાં યોજાશે. ધોરણ દસ અને બાર માટે વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા યોજવાની યોજના પર સંમતિ બની છે. સમગ્ર અભ્યાસક્રમની આ પરીક્ષા જાન્યુઆરી અને એપ્રિલમાં લેવાશે. કેન્દ્ર સત્ર બે હજાર પચીસ છવ્વીસથી સીબીએસઈમાં નવી પેટર્ન લાગુ કરવાની તૈયારી કરી રહ્યું છે. નવી પેટર્નની પ્રથમ બોર્ડ પરીક્ષા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લેવાશે અને બીજી પરીક્ષા એપ્રિલ બે હજાર છવ્વીસમાં લેવાશે. વિદ્યાર્થીઓ પાસે બંને પરીક્ષામાં બેસવાનો વિકલ્પ હશે. વિદ્યાર્થીઓ ઈચ્છે તો અનુકૂળતા મુજબ બંને પરીક્ષા અથવા કોઈપણ એક પરીક્ષામાં બેસી શકશે. બંને પરીક્ષા આપનારા સારા પ્રદર્શન માટે પરિણામોનો ઉપયોગ કરી શકશે. શિક્ષણ વિભાગ સમક્ષ ત્રણ વિકલ્પ હતા. પ્રથમ, ઉચ્ચ શિક્ષણની સેમેસ્ટર પદ્ધતિની જેમ વર્ષના દરેક સેમેસ્ટરના અંતે અડધા અભ્યાસક્રમની પરીક્ષા લેવામાં આવે, જે સપ્ટેમ્બર અને માર્ચમાં લેવામાં આવે. બીજો, જે રીતે માર્ચ-એપ્રિલની બોર્ડની પરીક્ષાઓ પછી જુલાઈમાં પૂરક પરીક્ષાઓ લેવામાં આવે છે, તે સમયે પૂરકને બદલે સમગ્ર બોર્ડની પરીક્ષા લેવાવી જોઈએ. ત્રીજો, જેમ જેઈઈ મેઇન્સની પરીક્ષાઓની જેમ બોર્ડની પરીક્ષાઓ પણ જાન્યુઆરીમાં એક વખત અને એપ્રિલમાં બીજી વખત લેવામાં આવે. ખૂબ જ ખાસ અને અગત્યની વાત એ છે કે બે હજાર પચીસ છવ્વીસમાં બોર્ડની પરીક્ષા જૂના અભ્યાસક્રમ મુજબ લેવાશે. ધોરણ દસ અને બારના પુસ્તકો નવા અભ્યાસક્રમમાં આવતા બે વર્ષનો સમય લાગશે, કારણ કે ધોરણ આઠ, દસ અને બારના પુસ્તકો બે હજાર છવ્વીસ સત્યાવીસના સત્રમાં ઉપલબ્ધ થશે. આથી કહી શકાય કે બે હજાર છવ્વીસ સત્યાવીસના વર્ષમાં બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.